નમસ્કાર મિત્રો, ડેલી પાંચ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપનું હાર્દિક સ્વાગત છે. પ્રશ્ન એક, ગોલ્ફનું મેદાન કયા નામે ઓળખાય છે? ગોલ્ફનું મેદાન કયા નામે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, કોર્સના નામે. કયા નામે? કોર્સના નામે. વિશ્વમાં પ્રથમ ઈમેલ ક્યારે મોકલવામાં આવ્યો હતો? વિશ્વમાં પ્રથમ ઈમેલ ક્યારે મોકલવામાં આવ્યો હતો? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો ને એકોતેરમાં. નેક્સ્ટ, ભણશો તો પાસ થશો રેખાંકિત પદ શું સૂચવે છે? ભણશો તો પાસ થશો રેખાંકિત પદ શું સૂચવે છે? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નિપાત. નેક્સ્ટ, હું માનવી માનવ થાવ તો ઘણું, હું માનવી માનવ થાવ તો ઘણું છંદ ઓળખાવો. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ઇન્દ્રવજા છંદ. જોઈએ નેક્સ્ટ, નીચે આપેલા સમાનાર્થી શબ્દો પૈકી અયોગ્ય જોડ પસંદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, નિર્ધાર અને ગરીબ એ એ સમાનાર્થી શબ્દ નથી. બાકી મનસૂબો એટલે તારણા, શાર્દુલ એટલે વાઘ અને દ્વિજલ એટલે પંખી એ સાચા છે. Thank you.